આગળ વાત કરીએ તો વડોદરા જિલ્લાના dabhoi તાલુકામાં કમોસમી વરસાદ પછી ફરી એક વખત ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. માહિતી પ્રમાણે સરકાર દ્વારા ડાંગરનો ટેકાનો ભાવ સાત હજાર એકસો છત્રીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે, છતાં ડભોઈમાં ખરીદી હજુ સુધી શરૂ નથી. ત્યારે તૈયાર પાક ખેતરમાં પડ્યો છે અને વેપારીઓ ફક્ત પાંચ હજાર રૂપિયાનો જ ભાવ આપી રહ્યા છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ છે અને સરકારને તાત્કાલિક ખરીદી શરૂ કરવાની માંગ ઉઠી રહી છે. dabhoi તાલુકો જે વડોદરા જિલ્લામાં સૌથી વધુ ડાંગર પકવતો તાલુકો છે, ત્યારે ખેડૂતોના આક્રોશ વચ્ચે ડભોઈની કચેરીઓમાં ખેડૂતોની અવરજવર વધી ગઈ છે. ખરીદી ક્યારે ચાલુ થશે તેની માહિતી શોધતા ખેડૂતો કચેરીઓના ધક્કા ખાઈને થાકી ગયા છે. હવામાન વિભાગે ડિસેમ્બર સુધી વરસાદની શક્યતા દર્શાવી છે, એટલે ખેતરમાં પડેલો પાક બગડવાની ભીતિ વધુ વધી રહી છે. તેવામાં તાજેતરમાં જ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ રાજ્ય સરકારને પત્ર આપીને ડાંગરની ખરીદી તાત્કાલિક શરૂ કરવાની રજૂઆત કરી છે. ત્યારે dabhoi જેવા સૌથી વધુ ઉત્પાદન ધરાવતા તાલુકામાં ખરીદી શરૂ ન થવી ખેડૂતોની મુશ્કેલીને વધુ ગંભીર બનાવી રહી છે. આ મામલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ખેડૂતોની વહારે આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે.
એમએસપી પ્રમાણે સરકારે જાહેર કરેલ ભાવ ખેડૂત રાહ જોઈને બેઠા છે ખેતરમાં ડાંગર એકઠી કરીને કે હવે સરકાર ખરીદી કરે. સરકાર ખરીદી કરવા માટે ખેડૂતનો માલ ફરી પલળવાની રાહ જોઈ રહી છે એવું લાગી રહ્યું છે ખેડૂતોને. જો ખેડૂત હવે ડાંગર એ ભેગી કરીને બેઠા છે એની ખરીદી કરે સરકાર તો વહેલામાં વહેલી તકે ખેડૂત આગળ રવિ સિઝન માટે તૈયાર થાય એવું છે. ખેડૂત પાસે હવે પૈસા છે નહીં રવિ સિઝન માટે.
એમએસપીથી ડાંગરની ખરીદી ક્યારે? વઢવાણા ગામના ખેડૂતોને પ્રશ્ન એ છે કે અત્યારે અમારી ડાંગર તૈયાર થઈ ગઈ છે, વરસાદથી તો ઘણું નુકસાન છે, પણ જેટલો બચેલો માલ છે એ સરકારે જાહેરાત કરી છે એ પ્રમાણે એમએસપીથી ખરીદી હજુ શરૂ થઈ નથી. વારંવાર અમે તપાસ કરવા જઈએ છીએ ગોડાઉન પર, તો ત્યાંના અધિકારી એવું કહે છે કે અમને હજુ કંઈ ઉપરથી માહિતી મળી નથી કે કોઈ અમને કહેવામાં આવ્યું નથી કે ખરીદી કરો. હવે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ જવાબ મળે કેટલી વાર ત્યાં, અને એ એમની રીતે સાચા હશે એવું કે આપણે ખોટા છે એવું કહી નથી શકતા. બીજું કે અમારા ધારાસભ્યશ્રી તમારી મારફતે અમે કહેવા માગીએ છીએ કે ધારાસભ્યશ્રી જો રસ દાખવે તો આ નિરાકરણ જલ્દી આવે. બીજું કે અત્યારે અમારા એપીએમસીના બી નવા ઉમેદવારો ચૂંટાયા છે, એમને પણ રાખવું જોઈએ કે ખેડૂત પ્રતિનિધિઓ છે, અમારા જ ભાઈઓ ત્યાં ગયા છે, તો એમને પણ હવે એમને કાળજી રાખવી જોઈએ કે અમારે ખેડૂતો માટે શું કરવું. હવે અત્યારે નવો સિઝન રવિ સિઝન લેવાની છે, આ માલ જ્યાં સુધી વેચાય નહીં, ખેતરમાં પડેલો છે, ખેતર ખાલી નહીં થાય તો પછી કરીશું શું? અને રવિ સિઝનનો ટાઈમ થઈ ગયો છે, પંદર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધીમાં નવો પાક થઈ જવો જોઈએ તો જ ઉતારો. સમયસર વાવણી ન થાય તો એ બહુ મોટું નુકસાન, એક તો થયું છે, હવે બીજું મોટું નુકસાન થાય. તો હવે એના માટે સત્વરે સરકારે અને કૃષિમંત્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલ મંત્રી મુખ્યમંત્રીએ પણ આ રજૂઆતો સાંભળી અને તાત્કાલિક ધોરણે એને કરાવવું જોઈએ કે ભાઈ ખેતી વડોદરા જિલ્લાની ચાલુ કરો. અને સૌથી વધુ નુકસાન વડોદરા જિલ્લામાં dabhoi તાલુકામાં વઢવાણા ગામમાં છે, કારણ કે આજે હજુ એવા છસો સાતસો એકર જમીન તો એવી પડી છે કે અંદર મશીન જાય નહીં, ડાંગર ઉગી ગઈ છે ઉપર ને ઉપર, લેવાનું જ નથી કશું એમ.